સરીગામ જીપીસીબી અધિકારીઓ કેમિકલ ઓકતા કંપનીના પ્રદૂષિત પાણીના નમૂના લઈ તાત્કાલિક સ્થળ ઉપર તપાસ કરવામાં આવી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં કેમિકલ કંપનીઓ દ્વારા જાહેરમાં ઝેરી પ્રદૂષિત પાણી રસ્તા ઉપર છોડવામાં આવી રહ્યા છે. જે પછી સરીગામ જીપીસીબીને ફરિયાદ મળતા તાત્કાલિક Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સરીગામ ઘટના સ્થળ ઉપર આવી ઝેરી પ્રદૂષિત પાણીના નમૂના લીધા હતા અને મળતી માહિતી મુજબ સરીગામ GIDC chemical zone road number 32 પર આવેલ સિયારા ઇન્ડસ્ટ્રીઝ, ઉમિયા ઇન્ડસ્ટ્રીઝ અને ઉદત કેમિકલને જીપીસીબી દ્વારા કડક સૂચના આપી દૂષિત પાણીના નમૂના લઈ ઉપલી કચેરીઓને જાણ કરવામાં આવી છે અને કેમિકલ કંપની દ્વારા જાહેરમાં ઝેરી પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યા છે. જે પ્રદૂષિત કેમિકલ વરસાદી પાણીમાં મિક્સ થઈ નજીકના કેનાલમાં જઈ રહ્યું હતું, જે માનવ જીવન, જળ, જમીન માટે ખૂબ ઘાતકી છે અને સરીગામ જીપીસીબી અને સિયા દ્વારા વૃક્ષારોપણ કરી પર્યાવરણને બચાવવા માર્ગદર્શન આપતા હોય છે અને આવા કેમિકલ ઉગતા કંપની સંચાલકોના કારણે સરીગામ જીઆઈડીસી સ્ટેટનું નામ ખરાબ થતું હોય છે અને અમુક ઉદ્યોગો તો વરસાદની રાહ જ જોતા હોય છે કે વરસાદ આવે અને વરસાદી પાણીમાં કેમિકલ છોડીએ, પરંતુ આવા કિસ્સાઓ ઘણા જોવા મળ્યા છે. જીપીસીબીની ઉપલી કચેરીથી દાખલારૂપ કાર્યવાહી કરે તો બીજા આવા એકમો ખુલ્લામાં કેમિકલ છોડવાનું ભૂલી જશે. રિપોર્ટર સુરેશ ભાનુશાલી, Satyanewsgujarat, Sarigam.